બોર્ડ પરીક્ષા બે હજાર પચીસમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાઈ શકે એવો આઈએમપી એસે જોવાના છે. મોબાઈલના લાભ અને ગેરલાભ. તો મોબાઈલના ફાયદા જોઈએ તો સુવિધા અને પોર્ટેબિલિટી. મોબાઈલ ફોન નાના અને હલકા હોય છે, જેને કારણે તેને ગમે ત્યાં સહેલાઈથી લઈ જઈ શકાય છે. તેમાં કેમેરા, કેલ્ક્યુલેટર, જીપીએસ જેવા ઘણા ઉપકરણોની સુવિધા એક જ ડિવાઇસમાં ઉપલબ્ધ હોય છે. બીજું, સંચાર એટલે કમ્યુનિકેશન. મોબાઈલ ફોન દ્વારા કોલ્સ, મેસેજિંગ, વીડિયો કોલ્સ દ્વારા ઝડપથી સંપર્ક સાધી શકાય છે. સોશિયલ મીડિયા એપ્લિકેશન દ્વારા વિશ્વભરના મિત્રો, કુટુંબ સાથે જોડાઈ રહી શકાય છે. ત્રીજું છે માહિતી પ્રાપ્તિ. ઇન્ટરનેટ દ્વારા મોબાઈલ ફોન પર ખબરો, શૈક્ષણિક સામગ્રી, અન્ય ઉપયોગી માહિતી સહેલાઈથી મેળવી શકાય છે. બ્રાઉઝર અને એપ્સ દ્વારા કોઈપણ વિષય પર માહિતી શોધી શકાય છે. તો ચોથું છે મનોરંજન, entertainment. Mobile phone games, musics, movies, social media જેવા મનોરંજનના વિકલ્પો પ્રદાન કરે છે. વિડીયો સ્ટ્રીમિંગ, ઈ બુક્સ જેવી સુવિધાઓ દ્વારા મનોરંજન સરળ બન્યું છે. ઉત્પાદકતા. મોબાઈલ ફોનમાં કેલેન્ડર, રિમાઇન્ડર, નોંધ જેવા એપ્સ જેવી ઉત્પાદકતા સાધનો હોય છે. ઈમેલ્સ, ફાઇલ્સ, ડોક્યુમેન્ટ, મ્યુઝિક જેવા ઘણા બધા એપ્લિકેશન હોય છે. છઠ્ઠું છે સલામતી અને આપત્તિ સેવા. આપત્તિના સમયે મોબાઈલ દ્વારા મદદ માટે કોલ કરી શકાય છે. જીપીએસ અને લોકેશન શેરિંગ દ્વારા વ્યક્તિગત સલામતી વધારી શકાય છે. આર્થિક વ્યવસ્થાપન. મોબાઈલ બેન્કિંગ અને પેમેન્ટ એપ દ્વારા ફાઇનાન્સ મેનેજ કરવું, બિલ ભરવા અને પૈસા ટ્રાન્સફર કરવા સરળ બન્યું છે. મોબાઈલ ફોનના નુકસાન શું છે? આરોગ્ય સમસ્યાઓ આવી શકે છે. મોબાઈલ ફોનનો વધારે પડતો ઉપયોગ આંખો, માથાનો દુખાવો, ખરાબ પોશ્ચર જેવી સમસ્યાઓ ઊભી કરે છે. રેડિયેશનને કારણે લાંબા સમયમાં આરોગ્ય પર નકારાત્મક અસર થઈ શકે છે. સમયનું નુકસાન. મોબાઈલ ફોન પર વધુ પડતો સમય પસાર કરવાથી ઉત્પાદકતા અને અભ્યાસ પર ખરાબ અસર પડે છે. સોશિયલ મીડિયા અને ગેમ્સ વધારે પડતો રસ લેવાથી સમયનો નાશ થાય છે. માનસિક સ્વાસ્થ્ય. મોબાઈલ ફોન વધારે ઉપયોગથી તણાવ, ચિંતા, અનિદ્રા સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સોશિયલ મીડિયાની લત લાગવાથી વ્યક્તિ વાસ્તવિક જીવનથી અલગ થઈ શકે છે. ખર્ચ. મોબાઈલ ફોન તેની સેવાઓ પર વધારે પડતો ખર્ચ કરવાથી આર્થિક બોજ ઊભો થઈ શકે છે. નવીનતમ મોડેલ્સ ખરીદવાની ઈચ્છા વ્યક્તિને આર્થિક રીતે નબળી કરી શકે છે. સામાજિક અસર. મોબાઈલ ફોનનો વધારે પડતો ઉપયોગ વ્યક્તિની સામાજિક સંબંધોથી દૂર થઈ જાય છે. પરિવાર અને મિત્રો સાથે ફેસ ટુ ફેસ વાતચીતમાં ઘટાડો થઈ શકે છે. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એસે છે ગુજરાતીમાં. તમારા તરફથી આમાં ઘણા પોઈન્ટ એડ કરી શકો છો.